નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિસાવદર વિધાનસભા સીટ પર આપના વિજય બાદ ઈશુદાન ગઢવી સાબરકાંઠામાં જોવા મળ્યા છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો જંગી વિજય થયો છે, જે અંતર્ગત આપના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી અધ્યક્ષતામાં રેલી યોજાઈ હતી. હિંમતનગર બહુમાળી ભવનથી ટાવર ચોક સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ પ્રમુખે સાબરડેરી સહિત સહકારી સંસ્થાઓ પર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે. તો તાજેતરમાં વડોદરા ખાતે બનેલ પુલ ધરાશાયી ઘટનામાં સરકાર પર કટાક્ષ કર્યા છે. ભાજપ શાસિત સરકારમાં બનેલા બ્રિજો પર વિશ્વાસ ન કરવો તેમ પણ ઈશુદાન ગઢવીએ જણાવ્યું છે. તો ભાજપ સરકારમાં થયેલા વિકાસના કામોમાં મોટો ભ્રષ્ટાચાર થતો હોવાના આપના આક્ષેપ છે. સાબરકાંઠામાં આપ પ્રદેશ પ્રમુખની મુલાકાતને પગલે આપના કાર્યકરો, આગેવાનોમાં ખુશી વ્યાપી ગઈ છે. તો રાજ્ય સરકાર સાબરડેરી સહિત સહકારી સંસ્થાઓને આડે હાથ પણ લીધી છે.
વિસાવદરની જનતાએ જે આમ આદમી પાર્ટીને પસંદ કરી છે, ભાજપની તાનાશાહીને હટાવી છે અને વિસાવદરની જનતાએ જે ત્રણ સંદેશો આપ્યા છે, એક તો ભાજપને ભાજપ પાર્ટી છે હરાવવાને લાયક છે, બીજું કે ભાજપને હરાવવી જ જોઈએ અને ત્રીજું કે આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે જે ભાજપને હરાવી શકે છે. આ મેસેજ લઈને અમે જિલ્લે જિલ્લે જઈ રહ્યા છીએ. એના ભાગરૂપે આજે હિંમતનગરમાં આવ્યા હતા. હિંમતનગરની જનતાને પણ એક વિનંતી કરી છે કે તમે પણ જાગો, તમારો આત્મા પણ જગાડો. ભાજપ રોડ રસ્તા હોય કે સાબર ડેરી હોય, ભાજપના હોદ્દેદારોએ ભ્રષ્ટાચાર કરવામાં કંઈ બાકી નથી રાખ્યું. ખેડૂતોનું લોહી ચૂસવાનું હોય, વેપારીઓનો હોય, શ્રમિકોનો હોય, માલધારીઓનો હોય, ભાજપે બધાને પાયમાલ કરી નાખ્યા છે. મારી સૌ ઉત્તર ગુજરાતના નાગરિકોને વિનંતી છે કે ઉત્તર ગુજરાતમાં ખૂબ સારું થઈ શકે એમ છે. સહકારી ક્ષેત્રમાં પણ, સરકારીમાં પણ અને એપીએમસીમાં પણ ખૂબ સારું થઈ શકે એમ છે. અહીંયા લૂંટ ચાલે છે. તો એકવાર તમે વિસાવદરની જનતાની જેમ જો પરિવર્તન લાવશો તો આ બધું શક્ય છે. બીજું, મારે ઉત્તર ગુજરાતની જનતાને એક વિનંતી કરવી છે કે કોઈ ભાજપના બનાવેલા બ્રિજ ઉપર ચાલતા પણ નહીં અને નીચે પણ ના ઉભતા, તમારા બાળકોને પણ ના ઉભા રાખતા. ભાજપના કાર્યકર્તાઓને પણ મારી વિનંતી છે કે તમારા બાળકોને પણ આ ભાજપવાળાના ખાડાઓથી અને બ્રિજોથી બચાવજો. તમે કમળ માટે મત માંગો છો, પણ આ તમારા બાળકોનો એકના એક દીકરા દીકરીનો જીવ લેશે. એટલા આ નઠારા છે, એટલા ભ્રષ્ટાચારીઓ છે. અને એટલા માટે હું વિનંતી કરવા આવ્યો છું કે આગામી ચૂંટણીઓ જે આવે નગરપાલિકાની, તાલુકા, જિલ્લા પંચાયતની, એમાં એક વખત જે વિસાવદરની જનતાએ ઝાડુને પસંદ કર્યું છે, આમ આદમી પાર્ટીને પસંદ કર્યો છે, એવી કામની રાજનીતિને પસંદ કરવા હું અપીલ કરું છું.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.